નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર. જય શિતોરિયુ કરાટે ફેડરેશન દ્વારા દુબઈ તથા મલેશિયામાં યોજાયેલી આંતરરાષ્ટ્રીય કરાટે ચેમ્પિયનશિપમાં ભારત તરફથી પ્રતિનિધિત્વ કરનાર વિજેતા ખેલાડીઓને શહેરના માંજલપુર ખાતે સન્માનિત કરવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. જય શિતોરિયુ કરાટે ફેડરેશન દ્વારા દુબઈમાં તથા મલેશિયા ખાતે યોજાયેલી આંતરરાષ્ટ્રીય કરાટે સ્પર્ધામાં, જેમાં વર્લ્ડ કરાટે યુથ લીગ ફુઝેરા દુબઈમાં તથા ગત ફેબ્રુઆરી બે હજાર પચીસમાં ભારતની રાષ્ટ્રીય ટીમના બેનર હેઠળ ઉત્કૃષ્ટ પ્રદર્શન કરી ભારત અને તેમાંય આપણા ગુજરાત વડોદરાનું નામ રોશન કરનાર બે ખેલાડીઓ આયુષ જાદવ અને સમર્થ પંચાલને સન્માનિત કરવામાં આવ્યા હતા. સાથે જ તારીખ પચીસથી સત્યાવીસ દરમિયાન ઇન્વિટેશનલ ઇન્ટરનેશનલ કરાટે ચેમ્પિયનશિપ બુડોકન કપ બે હજાર પચીસ દુબઈ તથા મલેશિયામાં ઉત્કૃષ્ટ પ્રદર્શન કરનાર કુલ અગિયાર વિજેતાઓ, જેમાં રક્ષ પટેલ, કર્મવીરસિંહ, યશવિતા શ્રીકાંત, ગાંધી જીલ મિસ્ત્રી, અરીન અગ્રવાલ, હની અગ્રવાલ, વંદિત પટેલ, પ્રથમ ભટ્ટ, શુભ ઠાકુર તથા વિહા પંચાલ અને જીલ પરીખને મોમેન્ટો અને સર્ટિફિકેટ આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. સાથે જ જેમણે બ્લેક બેલ્ટની પરીક્ષા પાસ કરી છે તેવા બ્લેક બેલ્ટ અને કરાટે ઇન્ડિયા ઓર્ગેનાઇઝેશન ક્યોના તેર જેટલા ખેલાડીઓને પણ સન્માનિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમના મુખ્ય અતિથિ વિશેષ તરીકે વડોદરા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ ડોક્ટર જયપ્રકાશ સોની, મ્યુનિસિપલ સ્કૂલ બોર્ડના સભ્ય આદિત્ય પટેલ, જીયા પરમાર તથા જયેશ શિતોરિયુ કરાટે ફાઉન્ડેશનના ડાયરેક્ટર જયેશ ધાઈબર, હેતલ ધાઈબર તથા રેખા પંચાલના વરદ હસ્તે વિજેતાઓને સન્માનિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે શહેર ભાજપ પ્રમુખ ડોક્ટર જયપ્રકાશ સોનીએ સૌ વિજેતા ખેલાડીઓને તથા જયેશ શિતોરિયુ કરાટે ફેડરેશનના ડાયરેક્ટર્સોને શુભેચ્છાઓ આપી હતી. જયેશ ધાઈબરે આ પ્રસંગે જણાવ્યું હતું કે આજના સમયમાં કરાટે ખૂબ જરૂરી છે, ખાસ કરીને યુવતીઓ, મહિલાઓએ તો શીખવું જોઈએ. સાથે જ દેશના વડાપ્રધાનનું જે સ્વપ્ન છે, એક રાષ્ટ્ર, સુરક્ષિત અને મજબૂત રાષ્ટ્ર, તેને સાકાર કરવા માટે કરેટા કરાટે સૌથી શ્રેષ્ઠ છે, જેમાં શારીરિક અને માનસિક વિકાસની સાથે સાથે એક આત્મવિશ્વાસ અને ડિસિપ્લિન પણ છે.
જય શિતોરુ કરાટે ફેડરેશન દ્વારા આયોજિત અમે લોકોએ જે બાળકો જે કરાટેના સ્પર્ધકો છે, જે આંતરરાષ્ટ્રીય કક્ષાએ ઇન્વિટેશનલ ટુર્નામેન્ટ દુબઈમાં યોજાયેલી હતી અને મલેશિયામાં યોજાયેલી હતી. આ ઉપરાંત ફેબ્રુઆરી બે હજાર પચીસમાં ભારતની ટીમનું પ્રતિનિધિત્વ કરેલું અમારા બે મુખ્ય ખેલાડી આયુષ જાદવ અને સમર પંચાલ, જેઓ વિશ્વ વર્લ્ડ કરાટે યુથ લીગમાં ભાગ લીધો હતો અને ઉત્કૃષ્ટ પ્રદર્શન કર્યું હતું. આ પ્રસંગે અમે દર વર્ષે કોઈ પણ સ્પર્ધા એવી થાય જેમાં ઇન્ટરનેશનલ લેવલની ટુર્નામેન્ટ ફોરેનમાં થતી હોય તો એવા બાળકોનો અમે સત્કાર સમારોહ કરીએ છીએ. ઉપરાંત જે બી કરાટેના અમારા ખેલાડીઓ બ્લેક બેલ્ટ એક્ઝામ પાસ કરી છે, ઉત્તીર્ણ થયા છે, અમે એમનું પણ આજે સત્કાર સમારોહ કરી રહ્યા છીએ. તેમને બ્લેક બેલ્ટ ડિગ્રી આપીને અમે આમંત્રિત મહેમાનો દ્વારા સન્માનિત કરીશું.
બસ અમે એવું વિચારીએ છીએ કે આપણા ગુજરાત રાજ્યનું નામ અને ભારત દેશનું નામ વિશ્વની ફલક પર આ વિદ્યાર્થીઓ કરાટેના માધ્યમથી કરે અને આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબનું જે સ્વપ્ન છે કે એક ભારત અને શ્રેષ્ઠ ભારત, મજબૂત ભારત, તેમાં મજબૂત ભારત ક્યારે થશે કે જ્યારે આપણી વિચાર શક્તિ શારીરિક અને માનસિક રીતે જો આપણે સ્વસ્થ રહીશું અને એકાગ્રતાથી કામ કરીશું તો જ આપણે જે સ્વપ્ન કહીએ છીએ એક એક રાષ્ટ્ર, મજબૂત રાષ્ટ્ર, તો આપણે એ કરી શકીશું. અને આજના જમાનામાં, આજના યુગમાં કરાટેનું શિક્ષણ એ આપણી પ્રાથમિક જરૂરિયાત છે અને યુવતીઓ તો ખાસ શીખવું જોઈએ, સાથે સાથે યુવકો બી શીખવું જોઈએ, કારણ કે આપણી રક્ષા આપણે જાતે જ કરવાની છે. આપણે કોઈના પર નિર્ભર રહેવું નથી અને આત્મનિર્ભર બનીને આપણે દેશના એક સશક્ત સૈનિક તરીકે ઉભરીને આવીશું. ધન્યવાદ. મારું નામ જયેશ દાયબર, શિતોરુ કરાટે ફેડરેશનનું ટેકનિકલ ડાયરેક્ટર.
જય શિતોરુ કરાટે ફેડરેશન દ્વારા જે વર્લ્ડ ચેમ્પિયનશીપ અલગ અલગ દેશોમાં યોજાઈ, એમાં બાળકોના જે સિલ્વર, ગોલ્ડ મેડલ આવ્યા છે એ લોકોનો સન્માનવાનો આજે કાર્યક્રમ ફેડરેશન દ્વારા રાખવામાં આવ્યો હતો. બાળકોને પ્રોત્સાહિત કરવા માટે જે ફેડરેશને કાર્યક્રમ આયોજિત કર્યો એ બદલ ફેડરેશનને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને ભવિષ્યમાં પણ આ જ પ્રમાણે બાળકો પણ પ્રમાણે આગળ વધતા રહે ફેડરેશનના માધ્યમથી અને આ ફેડરેશન પણ વધુને વધુ આગળ વધે એવી હું શુભકામનાઓ આ પ્રસંગે પાઠવું છું. ધન્યવાદ.
Subscribe now and press the bell icon. Never miss an update.